તો આપણી આરઆરટી ગુજરાતીમાં મિત્રો તમારું સ્વાગત છે. આપણી આરઆરટી ગુજરાતીમાં પહેલી વાર આવ્યો તો આપણી આરઆરટી ગુજરાતીને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો મિત્રો. તો મિત્રો, આજે આપણે બહુચરાજી ધામમાં બહુચરના સ્થાનિકની અંદર આવી ગયા હતા દર્શન કરવા માટે. તો જોઈ શકો છો મિત્રો, માં બહુચરના મંદિર પાછળ એક કુંડ આવેલો છે મિત્રો. તો જોઈ શકો છો, આપણે લાઈવ આ કુંડના દર્શન કરી શકો છો મિત્રો. મજાનો કુંડ છે મિત્રો. પછી અત્યારે માં બહુચરના નવા મંદિરનું કામકાજ ચાલી રહ્યું છે મિત્રો, તો તમને એ પણ બતાવવા જઈ રહ્યો છું મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો, અત્યારે માં બહુચરના નવા મંદિરનું કામકાજ ચાલી રહ્યું છે. બહુ સ્પીડમાં કામકાજ ચાલી રહ્યું છે મિત્રો માં બહુચરના મંદિરનું. જોઈ શકો છો મિત્રો, વિડીયોની અંદર માં બહુચરાજી, માં બહુચરના ધામની અંદર માં બહુચરના નવા મંદિરનું કામકાજ ચાલી રહ્યું છે મિત્રો. તો મિત્રો, દર્શન કરવા માટે અત્યારે હાલ આ જૂનું મંદિર છે માં બહુચરાજી, માં બહુચરનું. જોઈ શકો છો મિત્રો લાઈવ નજારો. તો મિત્રો, આપણી ચેનલમાં આવ્યો હોય તો કોમેન્ટમાં જય બહુચરમાં લખતા જજો. બધાને જય બહુચરમાં.